નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયમાં assignment solution જોઈશું. એમાં પહેલો પ્રશ્ન છે કે બીજાનો બ પંચ્યાસી કે માંગ્યા મુજબ ગણો, એટલે ચારમાંથી ગમે તે ત્રણ. એમાં પ્રકરણ નંબર આઠ આપ્યું છે. એમાં પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કા ગ્રેટર ધેન, લેસ ધેન કે બરાબરની નિશાની કરો. એટલે આ રીતના હોય તો આ નિશાની, એટલે એનો મતલબ એમ થાય કે આ સાઈડ મોટી સંખ્યા હોય, આ સાઈડ નાની સંખ્યા હોય. ચાલો, એ જ રીતના આમ હોય આ નિશાની તો આ લેસ ધેન કહેવાય, એટલે આ સાઈડનો મતલબ આ સાઈડ મોટી કહેવાય અને આ સાઈડ નાની કહેવાય. અને બરાબર એટલે એનો મતલબ એમ કે બે સંખ્યા કેવી છે? સમાન. એ નિશાની આપણે અહીંયા દાખલામાં મૂકવાની છે. તો સૌપ્રથમ આપણે પહેલો દાખલો જોઈએ કે અહીંયા પહેલી સંખ્યા આપી છે ચારના છેદમાં પાંચ અને બીજી સંખ્યા લઈ લો પાંચના છેદમાં ચાર. સૌપ્રથમ શું લેવો પડે? આ છેદનો, એટલે ચાર અને પાંચ નો બંને છેદ સમાન કરવા પડે, એટલે લસા લેવો પડે. તો અહીંયા લસા લઈશું તો લસા કેટલો થાય આપણો? ચાર પંચાને વીસ. તો વીસ કરવા માટે અહીંયા કેટલા વડે ગુણવું પડે? ચાર વડે ગુણવું પડે. અને અહીંયા કેટલા વડે ગુણવું પડે? પાંચ વડે. એટલે બંને પદને પાંચ વડે ગુણી નાખવાનું, આ બંને પદને ચાર વડે ગુણી નાખવાનું. ચાલો, સોકે સોકે સોળ, એના છેદમાં ચાર પંચાને વીસ. ચાલો, એ જ રીતના પચો પચો પચીસ, પચીસ ના છેદમાં કેટલા થશે? ચાર પંચાને વીસ. તો સોળ ના છેદમાં વીસ અને પચીસ ના છેદમાં વીસ, એટલે બંનેના છેદ સમાન થઈ ગયા. હવે અંશમાં જે મોટી કિંમત હોય એ મોટી સંખ્યા કહેવાય. એટલે પાંચ ના પચીસ ના છેદમાં વીસ એટલે પાંચ ના છેદમાં ચાર છે આ સંખ્યા, એટલે આ સંખ્યા મોટી કહેવાય. એટલે નિશાની કઈ રીતના? આ રીતના મૂકશું. ચાલો, પ્રશ્ન નંબર બે કે પાંચ ના છેદમાં બાર અને ત્રણ ના છેદમાં આઠ આપેલા છે. તો સૌપ્રથમ શું કરવું પડશે? અહીંયા પાંચ ના છેદમાં બાર અને ત્રણ ના છેદમાં આઠ, એમાં બંને બાર અને આઠ નો લસા લેશું તો લસા આપણો કેટલો મળશે એ આપણે લખી નાખીએ પહેલા. લસા એટલે બંને, ચાલો અહીંયા બાર દુ ચોવીસ, આઠ તેરી ચોવીસ, એટલે અહીંયા ચોવીસ આવશે તો અહીંયા આપણે લસા કેટલો થઈ જશે? ચોવીસ. ચોવીસ એટલે ચોવીસ કરવા માટે અહીંયા બે વડે અંશ અને છેદમાં ગુણવું પડશે. એ જ રીતના અહીંયા કેટલા વડે ગુણવું પડશે? આઠ તેરી ચોવીસ, એટલે ત્રણ વડે ગુણવું પડશે ઉપર નીચે, એટલે ત્રણ ના છેદમાં ત્રણ. ચાલો, પાંચ દુ દસ, દસ ના છેદમાં બાર દુ ચોવીસ. ચાલો, એ જ રીતના ત્રણ તેરી નવ અને ત્રણ અઠા આઠ તેરી ચોવીસ. ચાલો, બંનેના છેદ સમાન થઈ ગયા ચોવીસ ચોવીસ. તો હવે દસ મોટા કે નવ? તો દસ. દસ એટલે આ પદ મોટું કહેવાય, એટલે નિશાની આ રીતના આપણે મૂકવી પડશે. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ આપી લીધો આપેલો છે કે બે પૂર્ણાંક ત્રણ ના છેદમાં પાંચ અને ત્રણ પૂર્ણાંક બે ના છેદમાં પાંચ. અહીંયા જો ખાસ યાદ રાખવાનું છે, અહીંયા બે પૂર્ણાંક છે, અહીંયા ત્રણ પૂર્ણાંક છે, તો ત્રણ પૂર્ણાંક મોટી સંખ્યા કહેવાય, એટલે આપણે દાખલોને ડાયરેક્ટ આપણને ખબર પડી જાય, એટલે આ સંખ્યા મોટી કહેવાય. ચાલો પ્રશ્ન નંબર ચાર આપ્યો છે કે સાત ના છેદમાં દસ આપ્યા છે. કેટલા? સાત ના છેદમાં દસ અને બીજી સંખ્યા છે બે ના છેદમાં પાંચ. ચાલો હવે દસ અને પાંચ નો લસા લઈ લઈશું તો લસા તો આપણને ડાયરેક્ટ ખબર પડી જશે. લસા કેટલો થઈ જશે? કારણ કે દસ એ પાંચ ના ઘડિયામાં આવે છે, પાંચ ના ઘડિયામાં દસ આવી જાય એટલે પાંચ દુ દસ અને દસ એકા દસ, એટલે આને લસા આપણો કેટલો થઈ જશે? દસ. તો અહીંયા લસા લખી નાખું છું, લસા દસ. ચાલો દસ થઈ ગયો લસા આપણો. તો અહીંયા કેટલા વડે ગુણવું પડશે? એક વડે. અંશ અને છેદમાં એક એક વડે ગુણી નાખશું, એક વડે ગુણશું ને એક વડે ભાગશું. એ જ રીતના અહીંયા બે વડે ગુણશું ને બે વડે ભાગશું, કારણ કે અહીંયા પાંચ દુ દસ થઈ જશે, અહીંયા છેદ સમાન થઈ જશે, એટલે સાત એકા સાત, સાતના છેદમાં દસ. એ જ રીતના બે બે ચાર, અંશમાં ચાર અને પાંચ દુ દસ. ચાલો હવે બંનેના છેદ સમાન થઈ ગયા. અંશ કોનો મોટો થયો? આ, એટલે સાતના છેદમાં દસ એ સંખ્યા મોટી થઈ, એટલે આપણે આ રીતના નિશાની મૂકવી પડશે. ચાલો પાંચમો દાખલો કે પંદરના છેદમાં પચીસ પછી બારના છેદમાં વીસ. તો સૌપ્રથમ શું કરવું પડશે? આ બે સંખ્યાનું આપણે પહેલા સાદુરૂપ આપવું પડશે. સાદુરૂપ આપી દઈએ. ચાલો પંદરના છેદમાં એટલે પાંચ પચો પચો પચીસ થશે, અહીંયા પાંચ તેરી પંદર, પાંચ પાંચ ઉડી જશે, વચ્ચે કેટલા? ત્રણના છેદમાં પાંચ. એટલે આ સંખ્યાનું સાદુરૂપ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું થશે? ત્રણના છેદમાં પાંચ. એ જ રીતના આપણે બીજી સંખ્યા બારના છેદમાં વીસ આપી છે, તો અહીંયા ચાર તેરી બાર થશે, ચાર ગુણ્યા ત્રણ એટલે ચાર ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ત્રણ. એ જ રીતના અહીંયા ચાર પંચા વીસ, ચાર ચાર ઉડી જશે, વચ્ચે શું? અંશમાં ત્રણ અને છેદમાં પાંચ, એટલે ત્રણના છેદમાં પાંચ એ આ સંખ્યા મળે અને બારના છેદમાં વીસ એ સંખ્યા મળે, એટલે ત્રણના છેદમાં પાંચ. આ બંને કેવા મળ્યા? સમાન. એટલે સમાન મળ્યા હોય તો શું મૂકવાનું વચ્ચે? બરાબર. દાખલા નંબર છ, અહીંયા દસના છેદમાં પંદર આપ્યા છે, તો અહીંયા પણ શું કરવું પડશે? સૌપ્રથમ આપણે સાદુરૂપ આપી દેવું પડશે. તો સાદુરૂપ આપશું તો અહીંયા પાંચ દુ દસ થશે, એ જ રીતના અહીંયા પાંચ તેરી પંદર, પાંચ પાંચ ઉડી જશે, શું વધશે? બે ના છેદમાં ત્રણ. ચાલો હવે બીજી સંખ્યા લઈ લઈએ કે ચાર ના છેદમાં છ, ચાર ના છેદમાં છ, ચાર ના છેદમાં છ આપેલા છે, તો સૌપ્રથમ શું કરશું? અહીંયા છેદ ઉડાડી નાખશું. છેદ ઉડાડશું તો શું થશે? બે બે ચાર, એટલે બે ગુણ્યા બે એટલે ચાર. એ જ રીતના ત્રણ દુ છ, બે બે ઉડી જશે, શું વધશે? બે ના છેદમાં ત્રણ, એટલે બે ના છેદમાં ત્રણ. અહીંયા પણ સમાન, અહીંયા પણ સમાન, તો વચ્ચે નિશાની કઈ મૂકવાની? બરાબર.
ચાલો દાખલા નંબર સાત જોઈએ કે પાંચના છેદમાં સાત પછી સાતના છેદમાં પાંચ સંખ્યા આપેલી છે. તો અહીંયા સૌપ્રથમ લખશું કે પાંચના છેદમાં સાત અને બીજી સંખ્યા કઈ આપી છે? સાતના છેદમાં પાંચ. તો સૌપ્રથમ આપણે આનો લસા લેવો પડશે, સાત પંચાને પાંત્રીસ. તો પાંત્રીસ આપણો લસા થઈ જશે. લસા કેટલો થઈ ગયો? પાંત્રીસ. ચાલો હવે પાંત્રીસ કરવા માટે અહીંયા પાંચ વડે ગુણી નાખવાનું અંશ અને છેદમાં, અને આ સંખ્યાને કેટલા વડે ગુણી નાખવાનું? સાત વડે. સાત વડે ગુણી નાખવાનું, સાત વડે ભાંગી નાખશું. એટલે અહીંયા શું મળી જશે? પચો પચો પચીસ, પચીસ ના છેદમાં સાત પંચા પાંત્રીસ. એ જ રીતના સત્યો સત્યો ઓગણપચાસ, ઓગણપચાસ ના છેદમાં સાત પંચાને પાંત્રીસ. કઈ સંખ્યા મોટી થઈ? બંનેના છેદ સમાન થઈ ગયા. ઓગણપચાસ મોટી કહેવાય પચીસ કરતા, એટલે સાત ના છેદમાં પાંચ એ સંખ્યા મોટી કહેવાય. ચાલો પ્રશ્ન નંબર આઠ, એમાં સૌપ્રથમ જોઈએ કે ત્રણ ના છેદમાં ચાર આપેલું છે. એ જ રીતના બીજી સંખ્યા નવ ના છેદમાં બાર. તો આ સંખ્યાનું આપણે સાદુરૂપ આપવું પડશે, એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ હજી થશે. ત્રણ તેરી નવ થશે, અહીંયા બાર, એટલે ચાર તેરી બાર, ત્રણ ત્રણ ઉડી જશે, શું વધશે? ત્રણ ના છેદમાં ચાર. તો ત્રણ ના છેદમાં ચાર, આ બંને સંખ્યા કેવી થઈ ગઈ? સમાન. તો બંને સમાન થઈ ગયા હોય તો શું કરવાનું? નીચેની નિશાની કેવી મૂકવાની? બરાબર. ચાલો પ્રશ્ન નંબર નવ કે એક પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ખાલી જગ્યા બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. આગલા પ્રશ્ન જેવો જ આવ્યો, અહીંયા એક પૂર્ણાંક છે, અહીંયા બે પૂર્ણાંક છે, તો મોટી કઈ સંખ્યા કહેવાય? બે પૂર્ણાંક. તો નિશાની આ રીતની. ચાલો પ્રશ્ન નંબર બે જોઈએ, માંગ્યા મુજબ કરો. એમાં પહેલો દાખલો આપ્યો છે કે માઇનસ ચાર ના છેદમાં પાંચ અને માઇનસ બે ના છેદમાં ત્રણ વચ્ચે આવતી બે સમય સંખ્યા લખો. એટલે આ બે સંખ્યા વચ્ચે સમય સંખ્યા આવે એ આપણે બે લખવાની છે. તો સૌપ્રથમ હું અહીંયા લખી નાખું માઇનસ ચાર ના છેદમાં પાંચ અને બીજી સંખ્યા છે માઇનસ બે ના છેદમાં ત્રણ. તો સૌપ્રથમ તો આપણે શું કરવું પડે? બંનેના છેદ સમાન કરવા પડે, તો લસા લેવો પડે. તો લસા લઈ લઈએ, તો લસા પાંચ અને ત્રણ એના ઘડિયામાં આવે એવા સંખ્યા કઈ છે? પંદર. તો લસા આપણો શું થઈ જશે? લસા આપણો થશે પંદર. ચાલો તો પંદર લસા થઈ ગયો. તો આ સંખ્યાને આપણે કેટલા વડે ગુણવું પડશે? ત્રણ વડે. ત્રણ વડે ગુણવી પડશે અને ત્રણ વડે ભાંગવી પડશે. ચાલો એ જ રીતના આ સંખ્યાને શું કરવું પડશે? પાંચ વડે ગુણવી પડશે અને પાંચ વડે ભાંગવી પડશે. તો પાંચ વડે ગુણી નાખીએ અને પાંચ વડે ભાંગી નાખીએ. ચાર તેરી બાર, બારના છેદમાં પંદર. ચાલો એ જ રીતના પાંચ દુ દસ, દસના છેદમાં પંદર. ચાલો હવે જોઈએ માઇનસ બંનેના છેદ સમાન થઈ ગયા, માઇનસ દસ માઇનસ બાર. તો હવે જો માઇનસ દસ અને માઇનસ બારની વચ્ચે તો એક જ સંખ્યા આવે માઇનસ અગિયાર, પણ આપણે કેટલી સમય સંખ્યા મેળવવાની છે? બે. તો આમાંથી મળશે નહીં, તો કોઈ સમાન સંખ્યા વડે આપણે એને ગુણી નાખીએ. તો આને બે વડે ગુણી નાખીએ, બંનેને બે વડે અંશ અને છેદમાં ગુણી નાખીએ. એ જ રીતના અહીંયા પણ બે વડે ગુણી નાખીએ. ચાલો બાર દુ ચોવીસ એટલે માઇનસ ચોવીસના છેદમાં પંદર દુ ત્રીસ એટલે પંદર દુ ત્રીસ. ચાલો એટલે કેટલા મળશે અહીંયા? ત્રીસ.
એ જ રીતના અહીંયા દસ દુ વીસ એટલે માઇનસ વીસના છેદમાં પંદર દુ ત્રીસ. ચાલો હવે સમય સંખ્યા મળી જાય તો લખી નાખવાની સમય સંખ્યા કઈ કઈ આવશે? પહેલી જો વીસ અને એની વચ્ચે લખવાની છે તો વચ્ચે લખીએ એટલે માઇનસ એકવીસ આવશે, માઇનસ એકવીસના છેદમાં ત્રીસ. પછી બીજી સંખ્યા લઈ લેવાની માઇનસ બાવીસના છેદમાં ત્રીસ. આપણે કીધી છે કેટલી? બે જ, પણ આપણે ત્રણ લખવી તો ચાલે, માઇનસ ત્રેવીસના છેદમાં ત્રીસ. ચાલો આ ત્રણ સંખ્યા આપણે લખી શકીએ. ચાલો હજી તમે કદાચ અહીંયા બે વડે ન ગુણો હોય અને ત્રણ વડે ગુણો, ચાર વડે ગુણો તો આ બધી સંખ્યા કેવી આવે? સમાન જ આવે, તમારે કોઈ પણ સંખ્યા આવી શકે છે. ચાલો હવે દાખલા નંબર બે જોઈએ. માઇનસ એકના છેદમાં બે અને માઇનસ બે ના છેદમાં ત્રણ વચ્ચે આવતી બે સમય સંખ્યા લખો. તમે જાતે કરશો તો પણ તમારે કોઈ અમુક સંખ્યા વડે ગુણશો તો સંખ્યાનો જવાબ પણ અલગ આવશે, તો તમારે મૂંઝાવાનું નહીં, કોઈ પણ જવાબ ચાલે. માઇનસ એકના છેદમાં બે અને બીજી સંખ્યા છે માઇનસ બે ના છેદમાં ત્રણ. તો સૌપ્રથમ આનો લસા લેવો હોય તો બે અને ત્રણ, બે અને ત્રણ બે ઘડિયામાં આવતો હોય એવા કઈ સંખ્યા છે? છ. એટલે લસા આપણો કેટલો થઈ જશે? લસા અહીં સાઈડમાં લખી નાખું, લસા બરાબર છ. ચાલો હવે શું કરવાનું? બંને સંખ્યાને, આ સંખ્યાને ત્રણ વડે ગુણી નાખવાનો અને ત્રણ વડે ભાંગી નાખવાનો. એ જ રીતના આ સંખ્યાને કેટલા વડે ગુણશું? બે વડે. એટલે આ સંખ્યા બે વડે ગુણશું અને બે વડે ભાંગશું. ચાલો ત્રણ એકા ત્રણ એટલે માઇનસ ત્રણ ના છેદમાં ત્રણ દુ છ. એ જ રીતના બે બે ચાર એટલે માઇનસ ચાર ના છેદમાં ત્રણ દુ છ. ચાલો હવે અહીંયા માઇનસ ત્રણ અને માઇનસ ચાર બે ના છેદમાં છ છે. તો હવે જો આ બંનેની વચ્ચે તો સંખ્યા આવી જ નહીં, તો શું કરશું આપણે? કોઈ સંખ્યા વડે ગુણી નાખીએ, ડાયરેક્ટ ત્રણ વડે કા ચાર વડે ગુણી નાખીએ, ચાર વડે ગુણી નાખીએ, ચાર વડે અંશ અને છેદમાં ગુણી નાખીએ ચાર વડે. ચાલો ચાર તેરી બાર, માઇનસ બાર ના છેદમાં છ છ ચોવીસ. એ જ રીતના સોકે સોકે સોળ, સોળ ના છેદમાં છ છ ચોવીસ. એટલે સમય સંખ્યા આપણને કઈ કઈ મળશે? એની વચ્ચે વચ્ચે આવતી આ માઇનસ તેર, તેર ના છેદમાં ચોવીસ. બીજી સંખ્યા કઈ મળે? માઇનસ ચૌદ ના છેદમાં ચોવીસ અને બીજી માઇનસ પંદર ના છેદમાં ચોવીસ. હવે તમારે ચેક કરવું હોય કે ત્રણ વડે ગુણીને જવાબ આવે કે નહીં, તો અહીંયા સાઈડમાં કરી નાખવાનું કે માઇનસ ત્રણ ના છેદમાં ત્રણ, ત્રણ વડે જોઈએ ત્રણ તેરી નવ એટલે માઇનસ નવ ના છેદમાં છ તેરી કેટલા થશે? અઢાર. ચાલો એ જ રીતના બીજી સંખ્યા કઈ હતી? માઇનસ માઇનસ ચાર ના છેદમાં છ, તો માઇનસ ચાર ના છેદમાં છ અને ત્રણ વડે ગુણી નાખીએ તો ચાર તેરી બાર, બાર ચાર તેરી બાર, છ તેરી અઢાર. એટલે આની વચ્ચે સંખ્યા કઈ આવે? માઇનસ દસ અને માઇનસ અગિયાર. આ પણ તમે લખી શકો. એટલે આની વચ્ચે જે આવતી કઈ કઈ સંખ્યા છે? માઇનસ દસ ના છેદમાં અઢાર અને બીજી સંખ્યા માઇનસ અગિયાર ના છેદમાં અઢાર. તમને બે સંખ્યા લેવાનું કીધું છે તો આ પણ તમે સંખ્યા લઈ શકો. ચાલો હવે તમે કદાચ અહીં ચારની જગ્યાએ પાંચ વડે ગુણશો તો બીજી સંખ્યા મળશે, છ વડે ગુણશો તો પણ બીજી સંખ્યા મળશે. તમે કોઈ પણ રીતે કરી શકો. ચાલો પ્રશ્ન નંબર ત્રણ.
માઇનસ એકના છેદમાં બે અને બીજી સંખ્યા છે માઇનસ એકના છેદમાં ત્રણ. તો સૌપ્રથમ શું કરી લેવાનું? લસા મેળવી લઈએ. તો લસા લખી નાખીએ. લસા કેટલો મળશે આપણને? બંને અહીંયા બે અને ત્રણ નો ગુણાકાર એટલે બે તેરી છ, એટલે બે તેરી છ, છ લસા મળી ગયો. તો હવે છ વડે અહીંયા અંશ અને છેદ સમાન કરવા માટે આપણે શું કરવું પડશે? અહીંયા ત્રણ વડે ઉપર નીચે ગુણવું પડશે. ત્રણ વડે ગુણવાનું, ત્રણ વડે ભાંગી નાખવાનું. આ પદમાં શું કરવાનું? બે વડે ગુણવાનું અને બે વડે ભાંગી નાખવાનું, કારણ કે છેદ આપણે સમાન કરવો છે. તો અહીંયા માઇનસ ત્રણ ના છેદમાં ત્રણ દુ છ, એ જ રીતના માઇનસ બે ના છેદમાં ત્રણ દુ છ. ચાલો, હવે આની બંનેની સંખ્યા પણ વચ્ચે આ બે સંખ્યા આપણને મળશે નહીં. તો સૌપ્રથમ શું કરી લેવાનું? હવે આને પણ કોઈ મોટી સંખ્યા વડે ગુણી નાખીએ, એટલે ચાર વડે ગુણી નાખીએ. ચાર વડે અંશ અને છેદમાં, તો ચાર વડે ગુણી નાખીએ તો અહીંયા ચાર તેરી બાર, એટલે માઇનસ બારના છેદમાં છસો ચોવીસ. અહીંયા ચાર દુ આઠ, એટલે માઇનસ આઠના છેદમાં છસો ચોવીસ. ચાલો, મળી ગયું. હવે આપણે એની બે બે સમય સંખ્યા લખી હોય તો બે સંખ્યા બે સમય સંખ્યા બે સમય સંખ્યા કઈ કઈ થશે? ચાલો જોઈ લઈએ. હવે માઇનસ નવના છેદમાં ચોવીસ, આની વચ્ચેની લેવાની છે, એટલે આઠ ઉપરની અને બારની નીચેની, એટલે માઇનસ નવના છેદમાં ચોવીસ, દસના છેદમાં ચોવીસ અને અગિયારના છેદમાં ચોવીસ. તમને બે કીધી છે, કોઈ પણ બે લખી નાખવાની. ચલો, દાખલા નંબર ચાર જોઈએ કે માઇનસ બે ના છેદમાં ત્રણ અને બીજી સંખ્યા આપી છે માઇનસ બે ના છેદમાં પાંચ. તો સૌપ્રથમ બંનેનો લસા લઈ લઈએ. ત્રણ અને પાંચ એટલે ત્રણ પંચાને પંદર, પંદર એટલે લસા આપણો શું મળી ગયો આપણને? પંદર. ચાલો, લસા પંદર મળી ગયો. તો હવે આ સંખ્યાને પંદર કરવા માટે શું કરવું પડશે? અંશમાં પાંચ વડે ગુણવું પડશે, અંશમાં અને છેદમાં બંને જગ્યાએ. એટલે અહીંયા એ જ રીતના અહીંયા ત્રણ વડે ગુણવું પડશે, છેદ અને અંશમાં. ચાલો, તો શું મળી જશે નવી સંખ્યા? પાંચ દુ દસ, દસના છેદમાં પાંચ તેરી પંદર. અહીંયા એ જ રીતના ત્રણ દુ છ, એટલે માઇનસ છ ના છેદમાં ત્રણ પંચા પંદર. ચાલો, હવે આપણને સંખ્યા મળી ગઈ. જો માઇનસ સાત માઇનસ આઠ. ચાલો, બે સંખ્યા કીધી છે, તો અહીંયા માઇનસ છ છે અને અહીંયા માઇનસ દસ છે, તો આપણે હવે આમાં કોઈ સંખ્યા સાથે ગુણવું પડશે નહીં. ચાલો, બે સમય સંખ્યા અહીંયા હું લખું છું બે, પણ અહીંયા વચ્ચે આવતી હું તમામ લખી નાખું છું, તમારે કોઈ પણ બે લખવાની. ચાલો, અહીંયા માઇનસ સાતના છેદમાં પંદર, બીજી કઈ આવશે? માઇનસ આઠના છેદમાં પંદર, બીજી માઇનસ નવના છેદમાં પંદર. ચાલો, તમે માઇનસ દસ ના છેદમાં પંદર અને માઇનસ છ ના છેદમાં પંદર લખી શકો નહીં, કારણ કે તમને એમ કીધું છે આ બે સંખ્યાની વચ્ચે કીધું છે, આ સંખ્યા લેવાની નથી.
ચાલો પ્રકરણ નંબર દસ જોઈએ કે પહેલો પ્રશ્ન કે નીચેના પદો માટે પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. તો સૌપ્રથમ અહીંયા પદાવલી આપેલી છે, આપણે શું કરવાનું છે? પદ અને એના અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવવાના છે. સૌપ્રથમ હું અહીંયા લખી નાખું છું પદાવલી ત્રણ એક્સ ની બે ઘાત પ્લસ એક્સ વાય. આ શું થઈ ગયું? પદાવલી. તો અહીંયા લખી નાખવાની પદાવલી. ચાલો હવે એ જ રીતના બંનેના પદ લખી નાખશું. અહીંયા પદ લખી નાખશું પાંચ એક્સ ની બે ઘાત, એ જ રીતના એક્સ વાય. તો અહીંયા સામે શું લખી નાખવાનું? પદો. ચાલો હવે આના અવયવ પાડી દઈશું. તો અવયવ પાડવા હોય તો શું થશે? અહીંયા પાંચ, અહીંયા x ની બે ઘાત છે તો x ની બે ઘાત હોય તો કેટલી વાર લખી શકાય? બે વાર, એટલે x બીજો x. ચાલો એ જ રીતના અહીંયા x અને y, બીજું કાંઈ લખાશે નહીં. આની સામે લખી નાખવાના અવયવો. ચાલો પ્રશ્ન નંબર બે જોઈએ. તો એ જ રીતના અહીંયા શું કરશું? છ એક્સ વાય પ્લસ ત્રણ વાય ની બે ઘાત. ચાલો આ આપણી પદાવલી થઈ ગઈ, પદાવલી. ચાલો હવે એ જ રીતના બંને પદો લખી નાખશું. તો પદોમાં પદો કયા કયા છે? છ એક્સ વાય, છ એક્સ વાય અને બીજું પદ કયું છે અહીંયા? ત્રણ વાય ની બે ઘાત. ચાલો એના હવે અવયવો લખશું, અવયવો. ચાલો હવે આ રીતના અવયવો. અહીંયા પેલો અવયવ કયો થશે? છ, બીજો x અને બીજો y. ચાલો અહીંયા જે આપેલા છે એમના લખી નાખીએ. ચાલો એ જ રીતના અહીંયા કોઈ મોટી સંખ્યા આપેલી હોય, બે સંખ્યાનો ગુણાકાર આપેલો હોય તો તમારે ભાગ પાડવા પડે. એ જ રીતના અહીંયા છ, અહીંયા ત્રણ, અહીંયા y ની બે ઘાત છે એટલે y અને બીજી y. ચાલો એ જ રીતના અહીંયા જો ખાસ તમે અહીંયા છ છે તો અહીંયા તમે ત્રણ ગુણ્યા બે પણ તમે કરી શકો. ચાલો એટલે બે અને ત્રણ, એટલે આ બે પણ એના અવયવ કહેવાય, એટલે બે તેરી છ. ચાલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે બે y ની બે ઘાત માઇનસ ત્રણ એક્સ આપેલું છે. તો અહીંયા પેલી પદાવલી શું થઈ જશે? અહીંયા પદાવલી, અહીંયા પદાવલી લખી નાખું કે બે y ની બે ઘાત માઇનસ ત્રણ એક્સ. ચાલો હવે અહીંયા સૌપ્રથમ અહીંયા બે y ની બે ઘાત માઇનસ ત્રણ એક્સ, આ શું થઈ ગયા? પદ થઈ ગયા. તો અહીંયા લખી નાખવાનું પદો, આ બે પદ થઈ ગયા. ચાલો હવે શું કરશું? બે y ના અવયવ પાડશું. તો અહીંયા લખશું અવયવ, અવયવો. ચાલો અવયવો આ રીતના થોડુંક લાંબુ લખી નાખું.
ચાલો અવયવ, એટલે અહીંયા પહેલો અવયવ કયો થશે? બે. બીજો y ની બે ઘાત છે એટલે બે વાર લખી નાખવાનું, y y y. ચાલો એ જ રીતના અહીંયા ખાસ યાદ રાખવાનું, માઇનસ ત્રણ એક્સ છે તો માઇનસ છે એટલે આ માઇનસ એક ને એક આપવાનું. એ જ રીતના ત્રણ અલગથી અને એક્સ પણ અલગથી, આ રીતના આપણે કરી નાખવાનું. ચાલો દાખલા નંબર ચાર, ચાર એક્સ માઇનસ બે વાય, બે વાય ની બે ઘાત. તો અહીંયા સૌપ્રથમ લખી નાખીએ પદાવલી. પદાવલી શું આપેલી છે? ચાર એક્સ માઇનસ બે વાય ની બે ઘાત. ચાલો ચાલો હવે પદો લખી નાખશું. પદો કયા એટલે કેટલા આપેલા છે? બે. તો એક પેલું પદ કયું છે? ચાર એક્સ અને બીજું માઇનસ બે વાય ની બે ઘાત. ચાલો હવે આના અવયવ પાડી દઈએ. તો અહીંયા લખવાનું એના અવયવ, અવયવો. ચાલો પેલા ચાર છે તો શું થશે? બે ગુણ્યા બે, ચાર બે દુ ચાર, એટલે બે અવયવ મળશે, બે ગુણ્યા બે અને બીજો એક્સ. ચાલો એ જ રીતના અહીંયા અહીંયા કેટલા મળશે? પહેલો તો માઇનસ નિશાની આપેલી છે એટલે માઇનસ એક કરી નાખવાનું, પછી બે અને બીજું y ની બે ઘાત છે એટલે y બે વાર લખી નાખવાનું, y ની બે ઘાત એટલે y બે વાર. ચાલો એમાં પ્રશ્ન નંબર બે આપ્યો છે કે નીચેની પદાવલી માટે પદમાં ચલ x ના ઘાતના સહગુણકો લખો એમ કીધું છે. એટલે આપણે આમાંથી શું કરવાનું છે? એના સહગુણક લખવાના છે. તો સૌપ્રથમ પહેલો પદ આઠ એક્સ આપ્યા છે, તો x નો સહગુણક શું થશે? આઠ. તો આ પહેલાનો જવાબ શું આવશે? આઠ. એ જ રીતના પ્રશ્ન નંબર બે, માઇનસ સાત એક્સ ની બે ઘાત, x નો સહગુણક કીધો છે તો x સિવાયનું પદ, x સિવાયનું પદ કયું છે? માઇનસ સાત. ચાલો પ્રશ્ન નંબર ત્રણ, ચાર એક્સ ની ત્રણ ઘાત આપી છે, તો x નો સહગુણક આમાં શું થશે? ચાર, એટલે ચાર. ચાલો પ્રશ્ન નંબર ચાર કે માઇનસ છ એક્સ વાય, તો x નો સહગુણક કીધો છે એટલે x સિવાયનું પદ લેવાનું, એટલે આ x લેવાનું નહીં, એટલે માઇનસ છ વાય. ચાલો પાંચમો પ્રશ્ન કે ઓગણીસ એક્સ ની બે ઘાત આપી છે, તો x સિવાયનું પદ લેવાનું એટલે કેટલા લેવાના? ઓગણીસ. ઓગણીસ એનો સહગુણક થશે. ચાલો પ્રશ્ન નંબર છ, માઇનસ સત્તર એક્સ ની ત્રણ ઘાત આપી છે, તો અહીંયા શું થશે? x સિવાયનું એટલે માઇનસ સત્તર. સાતમો પ્રશ્ન કે પંદર એક્સ ની બે ઘાત y, તો સૌપ્રથમ અહીંયા x લેશું નહીં, એટલે અહીંયા શું થશે? પંદર વાય આપણો જવાબ થશે. એ જ રીતના પ્રશ્ન નંબર આઠ આપ્યો છે, સોળ એક્સ ની બે ઘાત y ની બે ઘાત, x સિવાયનું પદ એટલે સોળ y ની બે ઘાત. ચાલો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.